ખેડૂતોને અત્યારે ઘઉં પાક ઉગી ગયા છે અને લણવાની શરૂઆત થઈ રહી છે, ત્યારે rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના જાળ ગામે પણ ખેડૂતોમાં ઘઉંને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો, પરંતુ આ ઉત્સાહ જાણે ક્ષણભંગુર હોય એમ ખેડૂતોને હતાશા મળી. ઉપલેટા તાલુકાના જાળ ગામે લખમણભાઈ હરસુરભાઈ હુંબલ તથા તેમના ભાઈ ગોવિંદભાઈ હરસુરભાઈ હુંબલ તેમજ કાનાભાઈ દેવાયતભાઈ હુંબલ નામના ખેડૂતોએ પણ અન્ય ખેડૂતોની જેમ હોંશે હોંશે ઘઉંના વાવેતર કર્યા હતા. આવતીકાલે ઘઉંની લણણી કરવાની હોય જેને લઈને હાર્વેસ્ટર મશીન આવવાનું હતું, પરંતુ પરંતુ જગતના તાતને ખુશી આપવા ઈચ્છતો ન હતો તેમ ઊભા ખેતરોમાં વીજ થાંભલામાં ટીસીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા લખમણભાઈ હરસુરભાઈના ચૌદ વીઘાના એક લાખ એંસી હજાર રૂપિયાના ઘઉં સળગી ગયા અને બાજુમાં તેમના ભાઈ ગોવિંદભાઈ હુંબલનું દસ વીઘાનું ખેતર આવેલ છે, તેને પણ લપેટમાં લઈ બે લાખની નુકસાની થવા પામી હતી. જ્યારે ભારે પવનના કારણે ત્રીજું ખેતર કાનાભાઈનું નવ વીઘાનું આવેલું હતું, તેમાં પણ આગ લાગતા તેમને એક લાખ એંસી હજાર રૂપિયાની નુકસાની થઈ હતી. આ શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા કુલ તેત્રીસ વીઘાના છ પોઈન્ટ સાઠ લાખ કરતાં વધારેની નુકસાની થવા પામી હતી. ગત વર્ષે પણ ટીસીમાં સ્પાર્ક થતા તણખા થયા હતા, પરંતુ ઘઉં લીલા હોય અને પાણીની પિયત કરેલ હોવાથી જમીન ભીની હતી, તેથી ગત વર્ષે પણ નુકસાની થતા અટકી ગઈ હતી. પણ તંત્રને રજૂઆત કરેલી હોય છતાં પણ તંત્ર દ્વારા ધ્યાન ન અપાતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો. ખેડૂતો દ્વારા ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે પહોંચી વીજ તંત્ર સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી.
મારું નામ જડુ વિપુલભાઈ કૈણાભાઈ છે. મારું ગામ જાળ છે, તાલુકો ઉપલેટા, જિલ્લો rajkot. અમારા ઘઉં તેત્રીસ વીઘાના બળી ગયેલ છે. જીબીના કારણે જે તારને પાર્કિંગ થયું હતું એને હિસાબે અમારે નુકસાની સાડા છ લાખ રૂપિયાની છે. અમારે ધિરાણ ભરવાનું પણ બાકી છે. અમારે આખા વર્ષની પેદાશ આ ઘઉં ઉપર હતી, તે ઘઉં બળી ગયેલ છે. તો અમારી એવી રજૂઆત છે કે તાત્કાલિક આ ધોરણ નિર્ણય લઈ અને અમારી સહાય ચૂકતી કરવા આપ સાહેબને નમ્ર વિનંતી છે. અગાઉ જાણ કરેલી હતી, ગઈ સાલ અમારે આ જ ફોલ્ટ થયો હતો, પણ તે દિવસે ઘઉં લીલા હતા એને હિસાબે રહી ગયું હતું. અને આના આ છ અગાઉ પણ પેલા બાજુના ખેતરમાં સત્તર વીઘાના ઘઉં આવી જ રીતના બળી ગયેલ હતા અને સરકારશ્રીએ કોર્ટમાંથી જીઈબીએ અગિયાર હજાર રૂપિયો મામૂલી રકમ અમને ચૂકવેલ હતી, પણ અમે એનો અસ્વીકાર કરી આગળની કોર્ટમાં ગયેલા. અમારી એટલી જ માંગ છે કે તાત્કાલિક આનો નિર્ણય લઈ અને સહાય તાત્કાલિક ચૂકવવાની છે. તેત્રીસ વીઘાના ઘઉં છે ને સાડા છ લાખ રૂપિયાની નુકસાની છે અમારે.
મારું નામ હુંબલ મોનિલ રામભાઈ, ગામ જાળ, તાલુકો ઉપલેટા, જિલ્લો rajkot. આજે અમારા બત્રીસ વીઘાના ઘઉં સળગી ગયેલા છે અને તારના પાર્કના હિસાબે બત્રીસ વીઘાના ઘઉં સળગી ગયા છે અને પીજીવીસીએલની લાપરવાહીના હિસાબે જ અમારા આજે બત્રીસ વીઘાના ઘઉં સળગ્યા છે. અને આજથી આગલા વર્ષે પણ આવી જ રીતનો પ્રોબ્લેમ થયો હતો કે પાર્ક થયું હતું, પણ ઘઉં લીલા હતા એટલે ઘઉં સળગા નહીં અને ઓણ ઘઉં એકદમ સુકાઈ ગયા હતા. અમારે બે ત્રણ દિવસ કેડે કાઢવા હતા ત્યાં આવી રીતનું આજ પાર્ક થયું અને તાર એકદમ ઢીલા હતા અને લાઈન તમે જોઈ શકો છો એકદમ તાર ઢીલા છે, કોઈ પણ જાતની એની લાઈન ક્લિયર કરેલ નથી. અને એને રજૂઆત પણ કરેલી હતી કે ભાઈ તમે આવી રીતનું આ લાઈનને ક્લિયર કરો તો વધારે સારું, કારણ કે ખેતરની વચમાં પણ છે. અમે એને રજૂઆત કરેલી હતી કે આને શેઢા ભેગી લઈ લ્યો તો આ કોઈ જાતની તકલીફ ના થાય, ખેતરમાં હોય તો આપણે ઘઉંને સળગવાની અકસ્માત થાય એટલે એના માટે પીજીવીસીએલને અમારે એવી સાડા સાત લાખ રૂપિયાની સાડા છથી સાડા છથી સાત લાખ રૂપિયાની નુકસાની છે અને અમારે ધિરાણ ભરવાનું છે, લોનું છે, લોનુના હપ્તા ભરવાના છે. તો હવે એના એનું અમારે શું કરવું? આ અકસ્માત અકસ્માત થયું, આ ઘઉં સળગી ગયા, બત્રીસ વીઘાના ઘઉં સળગી ગયા, હવે અમારે એનું શું કરવાનું કયો? અમારી બસ એ જ માંગ છે કે અમને વહેલી તકે સહાય કરવામાં આવે અને આ જે આ ખેતરની વચ્ચે આ આ જે ખેડૂતની ખેતરની વચ્ચે જે લાઈન છે એ લાઈનને ક્લિયર કરી અને શેઢા ભેગી જવા દે, જેથી કરીને આગળ પણ આ લાઈન નડે નહીં અને શોર્ટ સર્કિટ ના થાય.
નમસ્કાર, મારું નામ એમ કે ચોટલિયા, ડેપ્યુટી એન્જિનિયર, ભાયાવદર સબ ડિવિઝન. આજરોજ આશરે બે વાગ્યાની આસપાસ મને ઝાર ગામમાં ઘઉં સળગવા અંગેની કમ્પ્લેન મળેલી, જેના અનુસંધાને અમે ત્રણ સાડા ત્રણ વાગ્યાની આસપાસ ત્યાં પહોંચેલા અને સ્થળ વિઝિટ કરેલી, બરાબર. અને ત્યાં જોયેલું કે જે ગેંગ સ્વિચ હતી એ ગેંગ સ્વિચમાં સ્પાર્ક થવાથી ત્યાં તણખો જરવાથી ઘઉં બળેલા છે. અને વધુ આગળ તપાસ કરતાં જાણવા મળેલ છે કે બે ત્રણ ટીસી આગળ છે તે ટ્રાન્સફોર્મર ઉપર ચંદન ગો ચડી ગયેલી અને ચંદન ગો ચડેલી હોવાથી ત્યાં તેની કિક છે એ સ્વિચ પર આવેલી અને એના હિસાબે આ આખો બનાવ બનવા પામેલ છે. અને આ બાબતે અમે જરૂરી રોજકામ કરેલું છે અને કંપની તરફથી જે વળતર મળવાપાત્ર હશે તે ખેડૂતોને મળશે.
તો ત્યારે પણ નુકસાન થતાં અટકી છે, તો આના વિશે તમે શું પગલાં લેશો?
ના, ચોક્કસથી આ બાબતે જે કોઈ પગલાં લેવા પડતા હશે અત્રેની કચેરીથી અમે લઈશું અને જે જરૂરી મેન્ટેનન્સ કરાવવું પડે એવું હશે તે મેન્ટેનન્સ. આ બાબતે કોઈ એવી રજૂઆત મળેલી નથી, પણ આમ છતાંય સર્વે કરાવી અને જે કંઈ એમાં મેન્ટેનન્સ કરવાની જરૂર પડશે તે અમે જરૂર પૂરું.
કેટલા બોર આવે છે?
પણ તે પોલ શિફ્ટિંગ કરવા માટે ખેડૂતે ગ્રાહકે પોતે અરજી કરવી પડતી હોય છે અને એનું જરૂરી જે કંઈ એસ્ટિમેટ આવે એ ભરપાઈ કરી અને એ ભરપાઈ કર્યા બાદ એની લાઈન અમે ફેરવી શકીએ છીએ.
આ ખેડૂતોને જે નુકસાન થવા પામ્યું છે સર, તો એના માટે સહાય ચૂકવવા માટે કયા પ્રકારનું, કેવી રીતે શું આયોજન તમે?
એના માટે અમે જે કંઈ જરૂરી રોજકામ કરશું અને એ માટેનું અમે જે અમારી પોલિસી છે, ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની ઇન્સ્યોરન્સ છે, એમાં આગળ ફોરવર્ડ કરશું અને ત્યાંથી જે કંઈ ખેડૂતને મળવાપાત્ર છે એ જે તે ટાઈમે જે કંપનીના નિયમ મુજબ એને મળવાપાત્ર હોય તે એને ચૂકવેલું હશે.
કારણ કે અગાઉ પણ જે સત્તર વીઘાનો જે તો કારણ કે એનો ખર્ચો પણ ન નીકળે.